ગુજરાતમાં ભારતીય બનાવટના ઇંગ્લિશ દારૂની ગાડીઓમાં ગુપ્તખાના બનાવી હેરાફેરી કરતા ઈસમોને સ્વિફ્ટ ગાડી સાથે પકડી દારૂ વગેરે મળી કિંમત કુલ રૂપિયા 3,40,000નો મુદ્દામાલ કબજે કરી પ્રોહિબિશનનો ગણનાપાત્ર કેસ કરતી લોકલ ક્રાઇમ બ્રાન્ચ, સાબરકાંઠા. નાયબ પોલીસ મહાનિરીક્ષક શ્રી વિરેન્દ્રસિંહ યાદવ સાહેબ, ગાંધીનગર વિભાગ, ગાંધીનગર તથા પોલીસ અધિક્ષક શ્રી વિજય પટેલ સાહેબ, સાબરકાંઠાનાઓને રાજસ્થાન બોર્ડરથી સાબરકાંઠા જિલ્લામાં થઈ દારૂની ગેરકાયદેસર હેરાફેરી કરતા ઈસમોની પ્રવૃત્તિ અટકાવી અસરકારક કામગીરી કરવા કરેલ સૂચનાના આધારે શ્રી SN Karangiya, police inspector, LCB નાઓના સતર્ક માર્ગદર્શન તથા તેઓની રાહબરી હેઠળ આવા ગુનાઓ શોધી કાઢવા એલસીબી સ્ટાફના શ્રી SJ Chavda, police inspector, LCB તથા એએસઆઈ વિક્રમસિંહ તથા એએસઆઈ ચાંપાભાઈ તથા એએસઆઈ સનતભાઈ તથા એએસઆઈ કમલેશસિંહ, સચિનભાઈ, અમરતભાઈ, વીરભદ્રસિંહ, ગોપાલકભાઈ, ધવલકુમાર, શુક્લસિંહ, પ્રકાશકુમાર, વિજયભાઈ, અનિરુદ્ધસિંહ, કાળાજી વગેરે સ્ટાફના માણસોની ટીમો બનાવેલ. ઉપરોક્ત ટીમના માણસો આજ રોજ તારીખ 20/7/2024ના હિંમતનગર ગ્રામ્ય પોલીસ સ્ટેશન વિસ્તારમાં પ્રોહિબિશન વોચ પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન એએસઆઈ ચાપાભાઈ તથા પોલીસ કોન્સ્ટેબલ અનિરુદ્ધસિંહનાઓને બાતમી હકીકત મળેલ કે એક સફેદ કલરની મારુતિ સુઝુકી કંપનીની સ્વિફ્ટ ગાડી નંબર GJ 2 CA 1779 ગાડીમાં ગુપ્તખાનામાં બે ઈસમો રાજસ્થાનથી ગેરકાયદેસર ભારતીય બનાવટનો વિદેશી દારૂ ભરી ઈડર થઈ હિંમતનગર થઈ અમદાવાદ તરફ જનાર છે. જે બાતમી હકીકતના આધારે વક્તાપુર સાંઈ મંદિર આગળ રોડ ઉપર નાકાબંધી કરી ઈડર તરફથી બાતમી મુજબની સ્વિફ્ટ ગાડી નંબર GJ 02 CA 1779ની આવતા તેને બ્લોક કરી ઊભી રાખતા તેમાં બે ઈસમો બેસેલ હોય. બાતમી હકીકતના આધારે ગાડીમાં ચેક કરતા ગેરબોક્સ નીચે તથા પાછળ બમ્પરના ભાગે ગુપ્તખાનું હોવાનું જણાઈ આવતા જે બંને ગુપ્તખાના ખોલી જોતા તેમાં ભારતીય બનાવટનો વિદેશી દારૂની બોટલો ભરેલ હોય, જે દારૂની બોટલ નંગ 30 કિંમત રૂપિયા 30,000 તથા મોબાઈલ નંગ કિંમત રૂપિયા 10,000 તથા ગાડીની કિંમત રૂપિયા 3 લાખ મળી કુલ કિંમત 3,40,000નો મુદ્દામાલ મળી આવતા તપાસ અર્થે કબજે કરી આરોપીઓને વિરુદ્ધ હિંમત ગ્રામ્ય પોલીસ સ્ટેશન, રાજસ્થાનથી ગુજરાતમાં ભારતીય બનાવટના ઇંગ્લિશ દારૂની ગાડીઓમાં ગુપ્તખાના બનાવી હેરાફેરી કરતા ઈસમોને સ્વિફ્ટ ગાડી સાથે પકડી દારૂ વગેરે મળીને કુલ કિંમત રૂપિયા 3,40,000નો મુદ્દામાલ કબજે કરી પ્રોહિબિશનનો ગણનાપાત્ર કેસ કરતી local crime branch, Sabarkantha police. Reporter Abid Ali Bhura, Sabarkantha દ્વારા.